નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારો અંદર આપણે જાણીશું દસ મોટા ફેરફાર દેશમાં આજથી લાગુ, પેટ્રોલ ડીઝલને લઈને મળી શકે છે ગુડ ન્યૂઝ. પરેશ ગોસ્વામીની વરસાદ અંગે આગાહી, એ સાથે લાયસન્સની ઓનલાઈન પરીક્ષા માટે આરટીઓ નહીં જવું પડે. તો આ દરેક સમાચાર વિશે આપણે જાણીશું, તે પહેલા વિડીયોને અંત સુધી જોતા રહેજો અને Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરેક કામના અને ઉપયોગી સમાચાર તમને મળતા રહે. આજના સૌથી પહેલા સમાચાર વિશે વાત કરીએ તો આજથી ઓક્ટોબર મહિનો શરૂ થઈ રહ્યો છે. દર મહિનાની જેમ આ મહિનામાં પણ ઘણા મોટા ફેરફારો થવાના છે. એક ઓક્ટોબર એટલે કે આજે મંગળવારથી દેશભરમાં આધાર કાર્ડ, પીપીએફ, સુકન્યા સમૃદ્ધિ યોજના અને આવકવેરા જેવા દસ મોટા નિયમો બદલાવા જઈ રહ્યા છે. આ ફેરફારોની સીધી અસર સામાન્ય માણસના ખિસ્સા પર પડશે. પહેલી તારીખે ફટકો એલપીજી સિલિન્ડરની કિંમતો પર પડ્યો છે. તો સૌથી પહેલા મોટા ફેરફાર વિશે વાત કરીએ તો ઓઇલ માર્કેટિંગ કંપનીઓ દર મહિનાની પહેલી તારીખે એલપીજી સિલિન્ડરની કિંમતોમાં ફેરફાર કરે છે. આ મહિને તેની કિંમતોમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે. તાજેતરના સમયમાં ઓગણીસ કિલોનો કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતોમાં ઘણા ફેરફારો જોવા મળ્યા છે. આઈઓસીએલ અનુસાર ગયા મહિનાથી એક સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી રાજધાની દિલ્હીમાં ઓગણીસ કિલો એલપીજી સિલિન્ડરની કિંમત સોળસો બાવન પોઈન્ટ પચાસ રૂપિયાથી વધીને સોળસો એકાણું પોઈન્ટ પચાસ રૂપિયા થઈ ગઈ હતી. અહીં સિલિન્ડર દીઠ ઓગણચાલીસ રૂપિયાનો વધારો થયો છે. ત્યારબાદ બીજા મોટા ફેરફાર વિશે વાત કરીએ તો સિલિન્ડરની કિંમતોમાં ફેરફારની સાથે સાથે ઓઇલ માર્કેટિંગ કંપનીઓ એવિએશન ફ્યુલ એટલે કે એટીએફ અને સીએનજી પીએનજીના ભાવમાં પણ સુધારો કરે છે. સપ્ટેમ્બર મહિનામાં એટીએફના ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો હતો. રાજધાની દિલ્હીમાં તેની કિંમત ઓગસ્ટમાં રૂપિયા સત્તાણું હજાર નવસો પંચોતેર પોઈન્ટ બોતેર પ્રતિ કિલો લીટરથી ઘટીને રૂપિયા ત્રાણું હજાર ચારસો એસી પોઈન્ટ બાવીસ પ્રતિ કિલો લીટર થઈ ગઈ હતી. પહેલી ઓક્ટોબરે રાહત પણ છે અને તે પણ સસ્તી થઈ છે. હવે દિલ્હીમાં તેની કિંમત સત્યાસી હજાર પાંચસો સત્તાણું પોઈન્ટ બાવીસ રૂપિયા પ્રતિ કિલો લીટર થઈ ગઈ છે. તો ત્યારબાદ ત્રીજા મોટા ફેરફારની વાત કરીએ તો આજથી એચડીએફસી બેંકના ક્રેડિટ કાર્ડના નિયમો બદલાવા જઈ રહ્યા છે. એચડીએફસી બેંકના કેટલાક ક્રેડિટ કાર્ડ માટે લોયલ્ટી પ્રોગ્રામ બદલવામાં આવ્યો છે. આ મુજબ એચડીએફસી બેંકે સ્માર્ટ બોય પ્લેટફોર્મ પર એપલ ઉત્પાદનો માટે રિવોર્ડ પોઈન્ટના રિડિપ્શનને પ્રતિ કેલેન્ડર ક્વાર્ટરમાં એક પ્રોડક્ટ સુધી મર્યાદિત કર્યા છે. ત્યારબાદ ચોથા મોટા ફેરફારની વાત કરીએ તો સુકન્યા સમૃદ્ધિ એકાઉન્ટ યોજના સંબંધિત એક મુખ્ય નિયમ બદલાયો છે અને આ ફેરફાર પણ એક ઓક્ટોબર બે હજાર ચોવીસથી અમલમાં આવ્યો છે. આ અંતર્ગત પહેલી તારીખથી માત્ર દીકરીઓના કાયદેસર વાલી જ આ એકાઉન્ટ ઓપરેટ કરી શકશે. નવા નિયમ અનુસાર જો દીકરીનું એસએસવાય એકાઉન્ટ કોઈ એવા વ્યક્તિ દ્વારા ખોલવામાં આવ્યું છે જે તેના કાયદેસર વાલી નથી, તો તેણે આ એકાઉન્ટ કુદરતી માતા પિતા અથવા કાનૂની વાલીને ટ્રાન્સફર કરવું પડશે. જો આમ ન કરવામાં આવે તો ખાતું બંધ થઈ શકે છે.
ત્યારબાદ પાંચમા મોટા ફેરફારની વાત કરીએ તો સ્મોલ સેવિંગ સ્કીમ હેઠળ પીપીએફ સ્કીમમાં ત્રણ મોટા ફેરફારો થવાના છે. આ ફેરફારો આજથી અમલમાં આવશે. એકવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ કેન્દ્રીય નાણાં મંત્રાલય હેઠળના આર્થિક બાબતોના વિભાગે નવા નિયમો અંગે માર્ગદર્શિકા જાહેર કરી, જે હેઠળ પીપીએફના ત્રણ નવા નિયમો લાગુ કરવામાં આવશે. આ હેઠળ જો તમારી પાસે એકથી વધુ અકાઉન્ટ છે તો બે ખાતાઓને પહેલા ખાતામાં મર્જ કરવા પડશે. બે વધુ ફેરફારો નાના ખાતાઓ અને એનઆરઆઈ ખાતાઓ સાથે સંબંધિત છે. ત્યારબાદ છઠ્ઠા મોટા ફેરફારની વાત કરીએ તો શેર બાયબેક પર કરવેરા અંગેનો નવો નિયમ એક ઓક્ટોબરથી અમલમાં આવી રહ્યો છે. હવે શેરધારકો બાયબેક આવક પર કર ચૂકવવા માટે જવાબદાર રહેશે, જે ડિવિડન્ડના કરવેરા માટે લાગુ થશે. આ ફેરફારો ટેક્સ બોજને કંપનીઓમાંથી શેરધારકોને ટ્રાન્સફર કરશે. ત્યારબાદ સાતમા મોટા ફેરફારની વાત કરીએ તો કેન્દ્રીય બજેટ બે હજાર ચોવીસમાં આધાર નંબરને બદલે આધાર નોંધણી આઈડીનો ઉલ્લેખ કરવાની મંજૂરી આપતી જોગવાઈને બંધ કરવાનો પ્રસ્તાવ છે. આ નિર્ણયનો ઉદ્દેશ પાનના દુરુપયોગ અને ડુપ્લિકેશનને દૂર કરવાનો છે. એક ઓક્ટોબર બે હજાર ચોવીસથી વ્યક્તિઓ હવે તેમના આધાર નોંધણી આઈડીનો ઉલ્લેખ પાન ફાળવણી માટેના અરજી ફોર્મમાં અને તેમના આવકવેરા રિટર્નમાં કરી શકશે નહીં. બજેટ મુજબ કાયદાની કલમ એકસો ઓગણચાલીસ ડબલ એ માટે લાયક વ્યક્તિઓ પાન અરજી ફોર્મ અને આવકવેરા રિટર્નમાં એક જુલાઈ બે હજાર સત્તરથી આધાર નંબરનો ઉલ્લેખ કરવો જરૂરી છે. ત્યારબાદ આઠમા મોટા ફેરફારની વાત કરીએ તો બે હજાર ચોવીસના બજેટમાં નિર્મલા સીતારામણે આવકવેરાને લગતા ઘણા ફેરફારોની જાહેરાત કરી હતી, જે એક ઓક્ટોબરથી બદલાવા જઈ રહ્યા છે. ટીડીએસ દર, ડાયરેક્ટ ટેક્સ વિવાદોમાં વિશ્વાસ સ્કીમ બે હજાર ચોવીસનો સમાવેશ થાય છે. ટીડીએસ હેઠળ બોન્ડ હેઠળ ફ્લોટિંગ રેટ પર દસ ટકા ટીડીએસ કપાત લાગુ થશે. કલમ ઓગણીસ ડીએ, એકસો ચોરાણું એચ, એકસો ચોરાણું આઈબી અને એકસો ચોરાણું એમ હેઠળ ચૂકવણી માટે ટીડીએસ દરોમાં ઘટાડો કરવામાં આવ્યો છે. આ સ્ટ્રીમ્સ માટે ઘટાડેલા દરો અગાઉના પાંચ ટકાને બદલે હવે બે ટકા છે. આ સિવાય ડાયરેક્ટ ટેક્સ ડિસ્પ્લેટ સે વિશ્વાસ સ્કીમ બે હજાર ચોવીસ શરૂ કરવામાં આવી હતી, જેના હેઠળ પેન્ડિંગ ટેક્સ કેસોનું સમાધાન કરવામાં આવશે. ત્યારબાદ નવમા મોટા ફેરફારની વાત કરીએ તો પંજાબ નેશનલ બેંકે બચત ખાતાઓ માટે લાગુ પડતા કેટલાક ક્રેડિટ કાર્ડ સંબંધિત સેવા ખર્ચમાં ફેરફારોની જાહેરાત કરી છે. સુધારાઓમાં લઘુત્તમ સરેરાશ બેલેન્સની જાળવણી, ડિમાન્ડ ડ્રાફ્ટ જારી કરવા, ડીડી નકલો બનાવવા, ચેક ઉપાડ ખર્ચ અને લોકર ભાડા ચાર્જનો સમાવેશ થાય છે. નવા શુલ્ક એક ઓક્ટોબર બે હજાર ચોવીસથી લાગુ થશે. આઈસીઆઈસીઆઈ બેંકની વેબસાઇટ મુજબ એક ઓક્ટોબર બે હજાર ચોવીસથી તમે અગાઉના કેલેન્ડર ક્વાર્ટરમાં રૂપિયા દસ હજાર ખર્ચીને બે સ્તુતીય એરપોર્ટ લાઉન્જ એક્સેસનો આનંદ માણી શકો છો.
ત્યારબાદ દસમા મોટા ફેરફારની વાત કરીએ તો એક ઓક્ટોબરથી ફ્યુચર્સ એન્ડ ઓપ્શન પર લાગુ પડતા સિક્યોરિટી ટ્રાન્ઝેક્શન રેટમાં વધારો થવા જઈ રહ્યો છે. વિકલ્પોના વેચાણ પર એસટીટી પ્રીમિયમના ઝીરો પોઈન્ટ ઝીરો છસો પચીસ ટકાથી વધીને ઝીરો પોઈન્ટ એક ટકા થશે. વાયદાના વેચાણ પર એસટીટી વેપાર કિંમતના ઝીરો પોઈન્ટ ઝીરો એકસો પચીસ ટકાથી વધીને ઝીરો પોઈન્ટ બે ટકા થશે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો ભારતમાં પેટ્રોલ ડીઝલના ભાવમાં આંતરરાષ્ટ્રીય બજારમાં ક્રૂડ ઓઇલની કિંમત અને વિનિમય દર અનુસાર ફેરફાર નક્કી થાય છે. આને ડાયનામિક ફ્યુઅલ પ્રોસેસિંગ કહેવાય છે. આ સિસ્ટમ જૂન બે હજાર સત્તરમાં શરૂ થઈ હતી. સરકાર ફરીથી આ સિસ્ટમ બદલવાની તૈયારી કરી રહી છે. આ અંતર્ગત દર ત્રણ મહિને પેટ્રોલ ડીઝલના ભાવની સમીક્ષા થશે. પેટ્રોલ ડીઝલના ભાવમાં પણ ટૂંક સમયમાં એક પોઈન્ટ પાંચ રૂપિયાનો ઘટાડો થઈ શકે છે. ત્યારબાદના સમાચારની જો વાત કરીએ તો છેલ્લા થોડા દિવસોથી મેઘરાજા ફરી મહેરબાન થયા છે. ત્યારે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે વરસાદ પડશે. પૂર્વ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના છે. વડોદરા સહિત મધ્ય ગુજરાતમાં વરસાદ પડી શકે છે. વરસાદની સિસ્ટમ ગુજરાતની ખૂબ નજીક છે. તેના અમુક ભાગો ગુજરાત પર પણ આવ્યા છે. ગુજરાતમાં આજે અને આવતીકાલે સારો વરસાદ વરસી શકે છે. ત્યારબાદના સમાચાર વિશે જો વાત કરીએ તો હવે લાયસન્સની ઓનલાઈન પરીક્ષા માટે આરટીઓ નહીં જવું પડે. નવી સિસ્ટમમાં મોબાઈલ કે કમ્પ્યુટરથી ઓનલાઈન પરીક્ષા આપી શકાશે. રજીસ્ટ્રેશન કરાવી ફી ભરતા જ પરીક્ષાની તારીખ જનરેટ થશે. પરીક્ષામાં પૂછાતા પંદર પ્રશ્નમાંથી નવ પ્રશ્ન સાચા હોવા જરૂરી છે અને જો નવ પ્રશ્ન સાચા હશે તો ત્વરિત લાયસન્સ જનરેટ થશે. જણાવી દઈએ કે ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવાની પદ્ધતિ પહેલા જેવી જ રહેશે. ઓનલાઈન પરિવહન ડોટ જીઓવી ડોટ ઇન પર અથવા ઓફલાઈન અરજી કરી શકો છો. જો મિત્રો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.